નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ઇન્ટરવલ બાદ થોડું બજાર સારું જોવા મળી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ ફરીવાર જીરાના આજના બજાર ભાવ.
ઢગલો તું જ લઈ ગયો. હવે મને થોડી હું ધ્યાન રાખીને બેઠો. હાલે એકતાળીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે બેતાળીસ બેતાળીસ બે હજાર સોતેર અઢાર અઢાર બેતાલીસ અઢાર અઢાર વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું તેતાળીસ તેતાળીસ બે હજાર સો સો ભાઈ ભાઈ રાજેશ.
અહીંયા બી આવો બાજુમાં બે. આ કાકા, હું સાચો હતો કે નહીં તમે કહો તો પછી ન્યા હુંગણીયા વડા કર્યા હોય તો અહીંયા પછી આવે મારે હું ત્રી કોથળા લેવા હોય, ગમતા હોય લઈ લેવાના.
ચાર હજાર ત્રણસો ને છ રૂપિયા સુપર સુપર જાડો દાણો.
પછી ઊંચું નીચાનું શું હોય એ તો શેઠ જોવે.
ચાર હજાર અલે ભમણ ચાર એક દીપા એક ચાર એક બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી ચાર એંશી કમલા કાકા
બાપા, તમે પતા ઠોકા એક ને હાલો બસ ચાર એસી સીધી.
ચાર હજાર ને એસી રૂપિયા મીડિયમમાં.
બે ત્રણ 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 હજાર હરી મહેતા ત્રણ હજાર. હા મુકાભાઈ, હું નામે રમાભાઈ સુખભાઈ એકતાલીસ અગિયાર હાલ બાર બાર સોળ અઢાર વીસ મહેતા વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પચાસ એકતાલીસ પચાસ અહીંયા એક બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર સિત્તેર એકતાલીસ સિત્તેર એકોતેર એકોતેર કરી એમાં મોમાય
ચાર હજાર એકસો ને એકોતેર રૂપિયા સુપરમાલ.
આવી જે હોય ચાર હજારમાં લખવું છે. બે હજાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું એકાણું ચાર એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાવન એકતાળીસ બે એકતાળીસ
ચાર હજાર એકસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
હા. અલે ભણકું તાર તેતાળીસ લખવું છે. બસ તેતાળીસ હાલ.
હવે પાંચ ના કોલ ઓલા પેલા એનું છે.
તેતાળીસ એક
ઘરે ઘરે પાંચ નાખો, ઘરે ઘરે પાંચ નાખીને હારે કરો.
એક
હા ભાઈ, હા ભાઈ, એને હારવાર કરી નાખો. બે સીટ દે દો. બે ને ભાવ એક એક ને પાંચ હતા કે છ હતા?
ચાર હજાર ત્રણસો ને પાંચ રૂપિયા સુપરમાલ જાડો દાણો.
ચાર પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકતાળીસ બે સો એકતાળીસ સો સો સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ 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 પચીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ આડત્રીસ.
હા, કહેજે ને ખાલી.
ચલો મારી ભાઈ.
હાલો વંશભાઈ બદલી.
જયેશભાઈ ચાલીસ હજાર આ બાજુ ચાર હજાર હાલી.
ચાર હજાર એકસો ને આડત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
સુપર સુપર આવશે. હાલો ભાઈ.
આના બેતાળીસ હાલ.
બેતાલીસ રૂપિયા ને રમેશભાઈ ક્યાં ગયા?
હાલો હરી કેપ્ટન કેમ અમર બેતાલીસ રૂપિયા અમર કરજો આમાં.
બેતાળીસ.
મારો વાઇસ કેપ્ટન છે. હાલો બાપુ, હાલો.
હલે બેતાળીસ. અગિયાર, વીસ,
એ પંદર, પચીસ.
live હે live.
હલે પચીસ, પચીસ,
રમેશભાઈ ફોન મૂકો બાપા, અને હવે આવો માલ મળશે ને હાલ પછી આપણા માટે નકામો ધીરે વિરોધ બેતાલીસ વાળા આપણા માટે નકામો.
બેતાલીસ. નેતાભાઈ,
લાવો.
બેતાલીસ પચીસ શામ કરી એમાં.
ચાર હજાર બસો ને પચીસ રૂપિયા સુપરમાલ.
બેતાલીસ ને પછી આપણે ના આપણે લખો શ્યામમાં શ્યામ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરું લઈને આવેલા ખેડૂત ભાઈ ખંભાળા ગામથી.
વેચનાર પણ શ્યામ, લેનાર પણ શ્યામ. હાલો રમેશભાઈ, હાલો ને મામા, હાલો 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 કે.
એકતાલીસ છે. બે ચારસો અઢાર અઢાર.
ચાર હજાર એકસો ને અઢાર રૂપિયા જૂનું મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઇન્ટરવલ પહેલા જીરાના બજાર થોડા નરમ ચાલી રહ્યા હતા. ઇન્ટરવલ બાદ બજાર જે ગઈકાલે જોવા મળી રહ્યા હતા એ જ બજાર આજે જોવા મળી રહ્યા છે, ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી.